નવરાત્રિના તહેવારમાં ટેટૂનો ક્રેઝ વધ્યો છે, પણ તેની સામે યુવાનોને બીમારીઓનું આમંત્રણ પણ મળી રહ્યું છે. તબીબી નિષ્ણાંતોના મતે અહીંયા ટેટુ બનાવવાથી HIV, hepatitis B C, bacterial infection, ચામડીનો TB, leprosy અને રક્તપિત્ત જેવા રોગોનો ભય છે. ત્યારે ડાયના પાર્ટિકલ્સ લસિકા ગ્રંથિઓ સુધી પહોંચીને લાંબા ગાળે કેન્સર પણ કરી શકે છે. ટેટુ બે પ્રકારના હોય છે, પરમનન્ટ અને લિપસ્ટિક. બંનેના સોયથી ડામ ચામડીમાં ઉતરવાથી ઇન્જેક્શનનું જોખમ વધે છે. ટેટુ પછી તડકામાં ન જાઓ અને ચોખ્ખા પાણીથી તરત ધોઈ લો.
જેની તાસીર એલર્જીક હોય એને એ કલરથી અથવા એ ગ્લુ જે ચીપકાડવામાં આવે એનાથી એલર્જી હોય તો એમાં ખરજવું થઈ શકે છે. પહેલાં ટેમ્પરરી ખરજવું થાય, પછી એટલે ખંજવાળ આવે, ચામડી લાલ થાય અને પછી જો એની ટ્રીટમેન્ટ ન કરવામાં આવે અથવા એને નિગ્લેક્ટ કરીએ તો ધીરે ધીરે થઈ અને ક્રોનિક ખરજવું થઈ શકે છે અને જેની ટ્રીટમેન્ટ પછી ખૂબ લાંબો સમય સુધી લેવી પડતી હોય છે. કે જેની અંદર જે ડાય હોય એ સોયની મારફતે અથવા નીડલથી સ્કિનની અંદર પિયર્સ કરીને અને બ્લડ એ ડીપ ડાય જ્યારે ઇન્જેક્ટ કરવામાં આવે, જે પરમેનન્ટ ટેટુ બી કરવામાં આવતા હોય છે ઘણી વખત પરમેનન્ટ, ઘણા લોકો પરમેનન્ટ આઈબ્રોઝ કરાવે, પરમેનન્ટ લિપસ્ટિક કરાવે, એ બધા બી ટેટુના એક પ્રકાર જ છે કે જેમાં જે ડાય હોય એ સ્કિનની નીચે ડીપ ઇન્સર્ટ કરવામાં આવે, એટલે એ ડાય હોય એ બ્લડમાં વ્યક્તિના બ્લડમાં પણ જતી હોય છે. એટલે એ વખતે જ્યારે ટેટુની ડાય જ્યારે ટેટુની નીડલ જ્યારે પિયર્સ કરે ત્યારે તો પેઇન થાય, બર્નિંગ થાય, લાલાશ થાય ચામડીમાં, ઇમિડિયેટલી તે બધું થાય. પછી થોડા દિવસો રહી અને એમાં થોડી થોડી ક્યારેક ક્યારેક ફોલ્લીઓ જોવા મળે, એમાં બી એલર્જી થઈ શકે. એટલે શરૂઆતમાં ફોલ્લી થાય અને પછી જો એને બી આપણે નજરઅંદાજ કરીએ અને આ બ્લડમાં જ્યારે જાય તો બ્લડમાં ખૂબ જ સિરિયસ પ્રકારના ઇન્ફેક્શન અથવા ચેપ થવાનો ભય રહેતો હોય, જેની.